વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો શુભારંભ થઈ ચૂક્યો છે, ત્યારે આણંદ પાસે આવેલા રૂપાપુરા પ્રાથમિક શાળામાં તારીખ 17 ડિસેમ્બરના રોજ કાર્યક્રમ યોજાયો હતો. ગામે ગામ જઈને નાનામાં નાના માણસથી લઈને મોટા લોકો સુધી સરકારની સહાયનો લાભ મેળવી શકે અને કોઈ વ્યક્તિ સહાયથી વંચિત ન રહી જાય તે હેતુથી આ રથ ગામે ગામ જઈને માહિતી પૂરી પાડે છે. ત્યારે આણંદ નગરપાલિકાના વોર્ડ નંબર 11, 12 અને 13ના ત્રણ વોર્ડના તમામ નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા અને સરકારની તમામ યોજનાઓ વિશે માહિતી મેળવી હતી. જેની અંદર આણંદ જિલ્લા સાંસદ મિતેશભાઈ પટેલ, આણંદ વિધાનસભાના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, ભારતીય જિલ્લા પ્રમુખ રાજેશભાઈ પટેલ, નગરપાલિકાના પ્રમુખ જિજ્ઞેશભાઈ પટેલ, ઉપપ્રમુખ સહિત આણંદ શહેરના મહામંત્રી તેમજ કાઉન્સિલરો ઉપસ્થિત રહ્યા હતા.
ભારત દેશ 2047માં આઝાદીનું શતાબ્દી ઉજવશે, ત્યારે એ દિશામાં આગળ વધી અને વિકસિત ભારત બને એવું નરેન્દ્રભાઈનું દૂરંદેશીભર્યું પગલું એટલે વિકસિત ભારત સંકલ્પ યાત્રા. આ મોદીની ગેરંટીની ગાડી છે અને યોજનાકીય લાભો 100% સેચ્યુરેશને પહોંચવાની એક નેમ સાથે સરકારી તંત્ર, કાર્યકરો અને બધા જ ફરી રહ્યા છે. ગામે ગામ જઈ અને લાભાર્થીને લાભ અપાવવો અને જે કોઈ વંચિત હોય એને મળવાનું, હકનું મળવાનું જે છે એ બધું જ મળે એવો એક સુંદર પ્રયત્ન થઈ રહ્યો છે. ગામે ગામ એને ખૂબ આવકાર મળી રહ્યો છે અને લોકો ખૂબ આગળ વધી યાત્રાનું સ્વાગત કરે છે, યાત્રાના લાભો લે છે. અને અમે સૌને પ્રજાજનોને વિનંતી કરીએ છીએ કે આપણા ગામમાં ઘેર બેઠા ગંગા આવી છે, ત્યારે આપ એમાં ડૂબકી લગાવી અને આપને જે લાભ મળવાપાત્ર છે એ મેળવી લેશો.
વિકસિત ભારત સંકલ્પ યાત્રા આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ પૂરા ભારત દેશના ગામડાઓમાં અને શહેરોમાં જ્યારે યાત્રા મોકલી રહ્યા છે, જે લાભાર્થીઓ જેમને મળવાપાત્ર લાભ છે એ વંચિત રહી ગયા છે, આ રથ દ્વારા એમણે સરકારની ટીમ અને 17 જેટલા જે લાભાર્થીઓને લાભ અપાવવાના છે, દરેક સરકારી પદાધિકારી પણ આ રથ સાથે જાય છે. આપ સૌ જાણો છો કે આપણા જિલ્લામાં, આણંદ જિલ્લામાં 351 ગામમાં 26 જાન્યુઆરી સુધી આ વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ જશે. એની સાથે સરકારની પૂરેપૂરી ટીમ જશે અને દરેક શહેરોમાં પણ આજથી શરૂઆત થઈ છે. જે શહેરમાં આણંદ જિલ્લાના શહેરમાં, આણંદ શહેરમાં પણ વોર્ડ નંબર 11, 12, 13ના લાભાર્થીઓને આ રીતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાના રથ દ્વારા જે લાભાર્થીઓ વંચિત રહી ગયા છે એમને લાભ આપવાનું કામ શરૂ કર્યું છે. આયુષ્યમાન કાર્ડ આજે બોરિયાવી શહેરમાં પણ સવારે એક કાર્યક્રમ હતો, એમાં લગભગ 3 દિવસમાં 500થી વધુ આયુષ્યમાન કાર્ડના બોરિયાવીની આજુબાજુના શહેર અને આજુબાજુના ગામડાઓમાં વિતરણ કરવામાં આવ્યું છે. દરેકને અમે આજે અમારી સાથે જિલ્લાના પ્રમુખ આદરણીય રાજેશભાઈ, ધારાસભ્ય યોગેશભાઈ, નગરપાલિકાના પ્રમુખ જિજ્ઞેશભાઈ, અમે બધા જ વિનંતી કરી રહ્યા છે, જેને આયુષ્યમાન કાર્ડ મળવા પાત્ર છે અને હજુ પણ ના લીધું હોય એમને દરેકે લેવું જોઈએ. વિશ્વકર્મા યોજનાઓનો પણ લાભ લેવો જોઈએ. કિસાન ક્રેડિટ કાર્ડ અને જેને બેંકમાંથી લોન મળી રહે છે, દરેક લાભ જે લેવાના છે અને મળવા પાત્ર છે એમને દરેકે લેવા જોઈએ.